વાત કરીએ દાહોદની, તો દાહોદમાં અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા કાવડ યાત્રા, કે જ્યાં દાહોદમાં પહેલી વખત કાવડ યાત્રા નીકળશે. ત્યારે દાહોદ ગોધરા રોડથી નીકળી કાવડ યાત્રા, કે જ્યાં કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ત્યારે કાવડ યાત્રા જે ચાલી રહી છે સમગ્ર ભારતમાં, ત્યારે અલગ અલગ વિસ્તારોથી લોકો કાવડ યાત્રા નીકાળતા હોય છે, કાવડ યાત્રામાં જોડાતા હોય છે. ત્યારે જે vadodara સહિત અલગ અલગ જગ્યાએ કાવડ યાત્રા નીકળી, ત્યારે દાહોદમાં પણ કાવડ યાત્રા નીકાળવામાં આવી છે, કે જ્યાં અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા કાવડ યાત્રા યોજાય છે. જ્યાં દાહોદમાં પહેલી વખત કાવડ યાત્રા યોજાઈ છે, ત્યારે જે દાહોદ ગોધરા રોડથી કાવડ યાત્રા નીકાળવામાં આવી છે, જ્યાં કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ત્યારે હિન્દુ મહાસભા જે છે તેના દ્વારા આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી, કે જ્યાં ભગવા વસ્ત્રો સાથે કાવડ યાત્રામાં લોકો જોડાયા હતા. જે ભક્તો હર હર ભોલે સહિતના નાદ સાથે કાવડ યાત્રામાં જોડાયા હતા. ત્યારે કાવડ યાત્રાની સુરક્ષાને લઈને પોલીસ પણ જે જોવા મળી રહી છે. ત્યારે નગરમાં પણ કાવડ યાત્રિકો છે નીકળ્યા હતા અને જ્યાં અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા કાવડ યાત્રા યોજાઈ હતી. જ્યાં ઉલ્લેખનીય છે કે દાહોદમાં પહેલી વખત કાવડ યાત્રા કાઢવામાં આવી છે, ત્યારે લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યાં જય ભોલેના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે ભગવા વસ્ત્ર સાથે કાવડ યાત્રિકો જતા દેખાઈ રહ્યા છે. જ્યાં અખિલ ભારતીય હિન્દુ મહાસભા દ્વારા કાવડ યાત્રા જે કાઢવામાં આવી છે, દાહોદમાં પહેલી વખત આ યાત્રા કાઢવામાં આવી છે. ત્યારે ગોધરા રોડથી નીકળી કાવડ યાત્રા, જે કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.